Gujarat YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા જે છે તારીખ બે જે ઓગણત્રીસ ત્રણ જે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના દિને લેવાનાર છે, એ તારીખમાં સંપૂર્ણપણે ચેન્જ થઈ ગયો છે. અને વિદ્યાર્થી મિત્રો, એ ચેન્જ કેમ થયો છે તો એ પણ જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ફટાફટ ધોરણ આઠના તમામ વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. અને આપણી યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ જ્ઞાન સાધના સ્કોલરશિપ પરીક્ષાની તૈયારી કરવામાં આવશે, તો ચેનલ સાથે જોડાયેલા રહો. વિદ્યાર્થી મિત્રો, જે ધોરણ પાંચમાં જે સીટીની પરીક્ષા આપી હશે એમને પણ ખ્યાલ હશે જ, જે આપણે જે તૈયારી કરી આવીએ છીએ એમાં ઘણા બધા પ્રશ્નો જે છે એ પરીક્ષામાં પૂછાય જ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલ સાથે જોડાયેલા પણ રહેજો રહો. તો જોઈએ હવે આપણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે મેરિટ સ્કોલરશિપ પરીક્ષા જે છે એમાં ચેન્જ શા માટે થયો છે તમે જોઈ શકો છો. આ રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર ગાંધીનગરનો પરિપત્ર છે છવ્વીસ ત્રણ બે હજાર પચીસ, એટલે કે આજે જ આ પરિપત્ર સંપૂર્ણ ચેન્જ થયો છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. તો જોઈએ આપણે ધોરણ એક થી આઠમાં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં સળંગ અભ્યાસ કરી ધોરણ આઠ નો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેમજ બાળકોને મફત ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ અને તે હેઠળ રચાયેલ બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર નિયમો બે હજાર બાવીસ અન્વયે છ થી ચૌદ વર્ષના નબળા વર્ગોના અને વંચિત જૂથના બાળકોને સ્વનિર્ભર શાળાઓમાં વર્ગની સંખ્યાના પચીસ ટકાની મર્યાદામાં મફત શિક્ષણની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવીને ધોરણ આઠ સુધીનો સળંગ અભ્યાસ જે પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓને મેરિટના મેરિટના ધોરણે સરકારી ગ્રાન્ટેડ અથવા નિયત ધારા ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓમાં પૈકીની માધ્યમિક શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ મેળવી ધોરણ નવ જે છે નવમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધી શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદ કરી તેમને ધોરણ નવ થી બાર સુધીના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજના અન્વયે આમુખ રચનામાંથી જે જાહેરનામામાંથી રાજ્ય પરીક્ષા બોર્ડ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ યોજવાનું આયોજન જે કરવામાં આવેલ હતું. તો જોઈએ હવે જે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના દિને આ પરીક્ષા લેવામાં આવશે નહીં અને કઈ તારીખે લેવામાં આવશે તો જોઈએ આગળ. આમુખ ત્રણના પત્ર અન્વયે સદર પરીક્ષાના મેરિટના આધારે આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આદિજાતિ વિભાગ હસ્તકની ચુમ્મોતેર આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ આપવાનો નિર્ણય થયેલ છે. અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો તમે સેવન્ટી ફોર જેટલી આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ આપવાનો નિર્ણય થયેલ છે. આથી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા હવે તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ જે આ પરીક્ષા યોજવામાં આવશે. તો ધોરણ જે આઠમાં ભણતા તમામ બાળકો જેમણે જ્ઞાન સાધના જે સ્કોલરશીપના જે ફોર્મ ભર્યા છે એમને જણાવી દો કે જે તારીખ ઓગણત્રીસ ત્રણે પરીક્ષા લેવામાં આવશે તે તારીખ હવે બાર ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા જે શનિવારના રોજ લેવામાં આવશે. જોઈએ આગળ, આથી જો કોઈ વિદ્યાર્થી અગાઉ આ પરીક્ષાનું ફોર્મ ભરેલું ન હોય અને ઉપરોક્ત આદિવાસી જે આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવના પ્રવેશ માટે ઠરાવને આધારે ફોર્મ ભરવા ઈચ્છતા હોય તે વિદ્યાર્થી સરકારી ગ્રાન્ટેડ શાળાઓ માટે અહીં સ્કૂલ એટેન્ડન્સ ગુજરાત તેમજ સ્વનિર્ભર શાળાઓના વિદ્યાર્થીઓ માટે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી પર તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ સાત ચાર બે હજાર પચીસ દરમિયાન ફોર્મ ભરી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીં તારીખ સાત ચાર બે હજાર પચીસ સુધી ફરીથી હવે જે જ્ઞાન સાધનાના ફોર્મ ભરી શકશે અને જે પણ બાળકોએ ફોર્મ ભર્યા છે એમણે ફરીથી ફોર્મ ભરવાના રહેતા નથી. ખાસ બાળકો, જે હવે પરીક્ષાની તારીખ ચેન્જ થઈ ગઈ છે, આપણને પણ હવે ઘણો બધો સમય મળશે પરીક્ષાની તૈયારી કરવા માટે. આપણી યુટ્યુબ ચેનલને હજી પણ તમે સબસ્ક્રાઇબ નથી કરી તો બાળકો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આગળ જોઈએ, આ અગાઉ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા બે હજાર પચીસનું ફોર્મ જે વિદ્યાર્થી ભરેલ છે તેમને ફરી ફોર્મ ફરી ફોર્મ જે છે ભરવાનું રહેશે નહીં. સદર પરીક્ષા અંગે આમુખ બે ના જાહેરનામાની અન્ય વિગતો યથાવત શહેર રહેશે. જે પરીક્ષા સંબંધી વિગતો સતત માહિતગાર થવા માટે જે વેબસાઇટ જે છે એસઈબી એક્ઝામ જે છે વેબસાઇટ પર જોતા રહેવાનું રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વેબસાઇટ પણ નોટ કરી લો, ઘણી બધી માહિતી આ વેબસાઇટ પરથી તમને મળી પણ જશે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો. તમારી આવનારી વાર્ષિક પરીક્ષાની પણ આપણી યુટ્યુબ ચેનલ પર તૈયારી કરવામાં આવશે, તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરી શકો વિદ્યાર્થી મિત્રો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.